મિત્રો જુઓ, પણ અત્યારે સૂરજ દાદાનો પણ પ્રકાશ પણ નથી દેખાતો અને આમ જુઓ ચારે બાજુ ધુમ્મસ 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 બધું. આમ જુઓ મિત્રો, ચારે બાજુ એવું છે મિત્રો હાલ અત્યારે. આમ જુઓ, આ બાજુની સાઈડમાં પણ જુઓ દેખાય છે મિત્રો. પેલી બાજુ લીમડો છે ને મિત્રો, એ આ લીમડો પણ ત્યાંથી બધું કશું પણ દેખાતું નથી, એટલો ધુમ્મસ છે મિત્રો. આમ જુઓ આ બાજુ ફરતે પણ ચારે બાજુ મિત્રો મજાનો વ્યૂ છે, મસ્ત વ્યૂ છે મિત્રો. આમ જુઓ કેવો ધુમ્મસ છે. આ બાજુની સાઈડમાં પણ અત્યારે આગળ ખૂબ જ ધુમ્મસ છે ભર્યું. આમ જુઓ, આપણે જાણે વરસાદનો ફુવારો આવતો હોય ને મિત્રો સામેથી, એવો ગજબનો વ્યૂ આવે છે મિત્રો. આમ જુઓ ચારે બાજુ જુઓ કેવું બાકી નજારો છે મસ્તનો. મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય સિયારામ. જુઓ અત્યારે આપણે ફૂલ ધુમ્મસ છે, કશું દેખાતું નથી. આમ જુઓ સવાર સવારના અત્યારે સવારના વાગ્યા છે 8:30 વાગ્યા છે મિત્રો. આમ જુઓ, અને આપણે પેલી બાજુ રહીએ છે ત્યાં આપણી વાડી છે, જ્યાં આપણે રહેવાનું છે ત્યાં આ તુવેર છે. અને અત્યારે કશું પણ દેખાતું નથી ને આપણે જઈ રહ્યા છીએ આપણે ઓલી વાડીએ અહીંયા મોટર ચાલુ કરવા માટે. જુઓ તો ચાલો આપણે અત્યારે મોટર ચાલુ કરીએ. એવી સાંકળ અને સાંકળ કહેવાય કે પછી આને મેઘરવો કહેવાય આપણે ગુજરાતી ભાષામાં, એ પણ બહુ જોરદાર રીતે આવી ગયો છે મિત્રો. આમ જુઓ, અને આ બાજુ જોઈને તો આ કૂવો છે, તમને બતાવી દઉં. જુઓ આ કૂવો છે અને આપણે અત્યારે મોટર ચાલુ કરવા માટે આવ્યા છીએ. આમ જુઓ આ છે મસ્ત મજાનો આપણો વાડીનો વ્યૂ, સરસ મજાનો. જુઓ કેમ બાકી અત્યારે સવાર સવારમાં મહેક પણ અલગ આવે છે મિત્રો. જુઓ આ જોરદાર ગલગોટાના ફૂલ પણ ખીલ્યા છે. જુઓ કેમ બાકી ગજબના મસ્ત ન લાગે ને મિત્રો, એકદમ સરસ મજાના. આપણા બાજુ મસ્ત નાના એવા મોટા નાના ગણો મોટા ગણો રીંગણા પણ છે સુપરના પેટના. આમ જુઓ મિત્રો, મસ્ત રીંગણા પણ લટકી રહ્યા છે. આમ જુઓ, અને એરડિયા રીંગણા પણ કહેવાય મિત્રો. આમ જુઓ રીંગણા પણ છે મિત્રો મસ્ત મજાના. અને સામેની બાજુ પણ રીંગણા છે. આ બાજુ તુવેર પણ આપણે હુકાવા લાગી છે મિત્રો હવે, એટલે આને 2-3 દિવસમાં હવે લણવાનું પણ તૈયારી કરવી પડશે. આ બાજુ સાઈડમાં કપાસ પણ બહુ તૈડ્યો છે પાડોશીનો. જુઓ મિત્રો, ગલગોટાની મહેક અને સુગંધ પણ અલગ મિજાજ ધરાવે છે મિત્રો. આમ જુઓ કેમ બાકી તમને નજીકથી આ ફૂલડાનો નજારો બતાવું મિત્રો. આમ જુઓ કેમ બાકી આવે વ્યૂ, મસ્તનો સુંદર મજાનો વ્યૂ આવે મિત્રો. જુઓ ચલો આપણે મોટર ચાલુ કરી દઈએ ને મોટર ચાલુ કરવા માટે તો આવ્યા હતા આપણે મિત્રો. તાળું પણ ખુલી ગયું છે, તાળાને નીચે રાખી દઈ, નીચે પડી ગયું મિત્રો તાળું. ખોલો મારા દિલના દરવાજા. આહા, કેવો મસ્ત મજાનો મિત્રો. જુઓ આપણી ઓરડી છે, પહેલાંના રાજા મહારાજા જેવા ખંડેરી આવે એવી ઓરડી છે આપણી અહીંયા. અને ઓરડીમાં પણ માથે ઉપર સનરૂફ છે મિત્રો. આમ જુઓ તમને બધું દેખાતું હશે, માથે સનરૂફ છે મિત્રો. વરસાદનો પવન હતો ને ચોમાસામાં પતરા ઉડી ગયેલા છે બધે. અને અત્યારે આપણે આ વાડી છે. હવે આનો આપણે ઓટો સીઝમાં મોટર ચાલુ કરી દઈએ મિત્રો. આ છે ઓટો. પહેલાં આને લેફ્ટ હેન્ડમાં આપણે બટન દબાવી દઈએ અને હવે કરીએ ચાલુ મોટર સ્ટાર્ટ. હાલો મિત્રો, આ મોટર ચાલુ થઈ ગઈ છે. હવે જુઓ, જો પાણી આવ્યું મિત્રો. ખાવા મળ્યું ભરાવા. જુઓ
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow.
મિત્રો જુઓ, આપણે સનરૂફ અત્યારે ફૂલ ઝાકળ છે, મેઘરવો છે. આમ જુઓ તમે જોઈ શકો છો કે પાછળ સામેની બાજુ ટ્રેક્ટર પડ્યું છે ને, એ ટ્રેક્ટર પણ નથી દેખાતું. અને આ જુઓ મિત્રો, આટલો બધો ઝાકળ અને મેઘરવો, જાણે એમ થઈ ગયું હોય ને કે આપણે કાશ્મીરમાં આવ્યા હોય એવું લાગે છે મિત્રો. આમ જુઓ કેમ બાકી ગજબનો વ્યૂ આવે મિત્રો.
પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સિયારામ.